D N T V, a leading local news channel of Vadodara.
L G ઇલેક્ટ્રોનિક્સની ભારતમાં સત્યાવીસમી એનિવર્સરી નિમિત્તે એલજીનું નવું મૂડઅપ રેફ્રિજરેટર લોન્ચ કરવામાં આવ્યું હતું. વડોદરાના સેલ્સ કોર્નર ખાતે આજે એલજી ઇલેક્ટ્રોનિક્સની સત્યાવીસમી એનિવર્સરી નિમિત્તે મૂડઅપ રેફ્રિજરેટરનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. અગાઉ એલજી ઇલેક્ટ્રોનિક્સ દ્વારા પહેલા મુંબઈમાં અને ત્યારબાદ આજે સેલ્સ કોર્નર વડોદરા ખાતે મૂડઅપ રેફ્રિજરેટર લોન્ચ કરવામાં આવ્યું. એલજી દ્વારા લોન્ચ કરાયેલ આ રેફ્રિજરેટરની વિશેષતાઓ જોઈએ તો આમાં અનેકવિધ કલર્સ ઉપલબ્ધ છે. પ્રોડક્ટની વિશેષતા એ છે કે એલજી થિંક ક્યુ સાથે તમારા મૂડ, ઇન્ટિરિયર અને પસંદગી મુજબ તમારા રેફ્રિજરેટરનો કલર બદલી શકો છો. આ ઉપરાંત મ્યુઝિક કલેક્શનની સુવિધા પણ આપવામાં આવી છે. વપરાશકર્તા જ્યારે ખાણીપીણીનો આનંદ લેતા હશે તે સમયે મનપસંદ મ્યુઝિકનો લ્હાવો લઈ શકાશે. તો વળી welcome લાઇટની સુવિધાને કારણે ફ્રીજને વાપરનાર વ્યક્તિ જ્યારે રેફ્રિજરેટરની નજીક જશે ત્યારે તેને welcome light સાથે આવકારશે. ગાઈડલાઇટ સહિતના ઘણા આકર્ષક ફીચર્સ એલજીની આ નવી પ્રોડક્ટમાં છે. ભારતની અગ્રગણ્ય કન્ઝ્યુમર ડ્યુરેબલ કંપની એલજી હંમેશા તેમના ગ્રાહકોને તેમનું જીવન આનંદમય રાખવા અનોખી નવતર ટેકનોલોજી દ્વારા કંઈક નવું આપવા પ્રતિબદ્ધ રહે છે. સેલ્સ કોર્નર ખાતે મૂડઅપ રેફ્રિજરેટરના લોન્ચિંગ પ્રસંગે સુરતના બ્રાન્ચ મેનેજર જીગર દેસાઈ તેમજ એલજીના ગુજરાત પ્રદેશના બિઝનેસ હેડ નિખિલ સુતરિયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
એસોસિએશન પચીસ વર્ષથી વધારે છે, ઓલમોસ્ટ સત્યાવીસ વર્ષ. એલજીની દરેક પ્રોડક્ટ અમે ગ્રાહકોને આપી અને ખૂબ જ ખુશ છીએ, કારણ કે એનો કમ્પ્લેન રેશિયો બહુ જ ઓછો છે compare to any other brand. So અમે બહુ જ ખુશ છીએ એલજી સાથે કામ કરીને. We feel like a family to be with L G. અને આજે આપણે આ સરસ આઈક્યુ મોડવાળું રેફ અહીંયા સેલ્સ કોર્નરમાં સૌ પ્રથમ બરોડામાં જ લોન્ચ કર્યું છે. તો હું બધા ગ્રાહકોને વિનંતી કરીશ, જેને પણ ઇન્ટરેસ્ટ છે, they all can come અને અત્યારે જે ઓફર છે એનો બધા લાભ લે. Thank you so much, all the L G people, and thank you so much for Sales Corner and L G. Three cheers for Sales Corner and L G.
Okay, thank seventh anniversary અને સેલ્સ કોર્નરના ટ્વેન્ટી સેવન્થ વર્ષના એસોસિએશનના નિમિત્તે અમે આ ફ્રીજનું લોન્ચ સેલ્સ કોર્નરમાં કરી રહ્યા છે. અમારો અ, અને એલજીનો અને સેલ્સ કોર્નરનો રિલેશન લાસ્ટ ટ્વેન્ટી સેવન યર્સથી છે અને અમે એકબીજા સાથે સારી રીતે કામ કરી રહ્યા છે. અ, આપણે જોયું એ પ્રમાણે આ જે મૂડઅપ સિરીઝ છે એ એક લાખ ચુમ્મો one lakh seventy one lakh seventy four thousand colour combination છે. તમે તમારા મૂડ પ્રમાણે એના કલર ચેન્જ કરી શકો છો અને અ, આની કિંમત છે સાડા ચાર લાખ રૂપિયા. અત્યારે જે આપણે ઇન્ટ્રોડ્યુસ કરીએ છીએ, આપણે ઇન્ટ્રોડ્યુસ ઓફર આપીએ છીએ, સાડા ત્રણ લાખ રૂપિયાની ઓફર છે, જેમાં તમને થર્ટી થાઉઝન્ડ કેશબેક મળશે અને ઓગણીસ હજાર નવસો નવ્વાણું ફિક્સ ઈએમઆઈ તમને મળશે.
ખાસ શું ફીચર શું છે કે લોકો માટે?
ફીચર્સમાં તમે તમને કીધું એ પ્રમાણે કે એક તો ઓબ્જેક્ટ સિરીઝ છે, વર્લ્ડનું નંબર વન રેફ્રિજરેટર છે અને જે એલજીએ રિસન્ટલી લોન્ચ કર્યું છે, જે આપણે અત્યારે અહીંયા લોન્ચ કરી રહ્યા છે. એકસો ચુમ્ one lakh seventy four thousand colour combination છે. આમાં બ્લૂટૂથ છે. તમે બ્લૂટૂથથી તમે તમારો આપણે એલજીની થિંક્યુ એપથી એપ ચાલે છે. થિંક્યુ એપથી તમે તમારા હિસાબે જેટલા કલર તમે તમને કીધું પ્રમાણે તમે કલર ચેન્જ કરી શકો છો અને લેડીઝને રસોડામાં કામ કરતાં મ્યુઝિક જોઈતું હોય તો એ એ મ્યુઝિક બી અવેલેબલ છે. જેમ અ, ઘરમાં પાર્ટી કરવી હોય, ઘરના ઇન્ટિરિયર પ્રમાણે આપણે કલર ચેન્જ કરી શકીએ છીએ આ ફ્રીજમાં. Thank you.